વાવના ચૂંટણીના પરિણામ પહેલા જ રાજેન્દ્રગીરી બાપુએ એક મોટો ખુલાસો કર્યો છે. બે ફોટા વાયરલ થયા હતા, જેમાં geniben thakor, gulabsinh rajput અને mavji patel એક સાથે જોવા મળ્યા હતા. હવે તેને જ લઈને રાજેન્દ્રગીરી બાપુ છે તેમણે મોટો ખુલાસો કર્યો છે. શું છે સમગ્ર વાત, તેની સાથે તેમણે કયો ખુલાસો કર્યો છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Vav વિધાનસભાનું ત્રેવીસ તારીખે પરિણામ આવવાનું છે. આ બધાની વચ્ચે રાજેન્દ્રગીરી બાપુ છે તેમનો મોટો ખુલાસો સામે આવ્યો છે. mavji patel કોંગ્રેસમાં જોડાશે કે કેમ તેને લઈને પણ તેમણે જવાબ આપ્યા છે. તેની સાથે જ માવજી પટેલની અત્યાર સુધીની રાજનીતિ કેવી રહી છે તેને લઈને પણ તેમણે કહ્યું છે. સૌથી પહેલા તો રાજેન્દ્રગીરી બાપુને સાંભળીએ કે તે શું ખુલાસો કરી રહ્યા છે, તેની સાથે જ માવજી પટેલને લઈને તેમણે શું કહ્યું તે.
વાવની પેટા ચૂંટણી પૂરી થઈ ગઈ. લોકોએ, આગેવાનોએ, કાર્યકરોએ, પત્રકારોએ લેખાજોખા પણ કરી લીધા. ભાજપ કે ભાજપ જીતે, કોંગ્રેસ કે કોંગ્રેસ જીતે. જીતવાના દાવા અપક્ષના પડી ગયા અને હવે તો ત્રેવીસ તારીખે, એટલે માત્ર બે દિવસમાં પરિણામ પણ આવી જશે. આ ચૂંટણી દરમિયાન અપક્ષ ઉમેદવાર માવજીભાઈ તરફ સતત એક શંકા સેવાતી રહી કે માવજીભાઈ કોંગ્રેસના ઈશારે ચૂંટણી લડી રહ્યા છે, કોંગ્રેસની યોજના પ્રમાણે ચૂંટણી લડી રહ્યા છે, ચૌધરી સમાજની એકતા તોડવા માટે ચૂંટણી લડી રહ્યા છે. એ વસ્તુ આ બે ફોટાઓ પુરવાર કરે છે. જોઈ લો આ બે ફોટા. માવજીભાઈ ગેનીબેનને જમાડે છે, ગેનીબેન માવજીભાઈને જમાડે છે. એટલા આનંદ અને ઉત્સાહમાં એકબીજા એકબીજાને કોળિયા ખવડાવે છે. આ હેત, આ પ્રેમ શાનો ઉભરાઈ ગયો? આ હેત અને પ્રેમ એ છે કે તમે અમારું કામ પાર પાડી આપ્યું છે એટલે તમને ખૂબ પ્રેમથી જમાડીએ એમ ગેનીબેન જમાડે છે. અને તમે સોંપેલું કામ મેં ખૂબ નિષ્ઠાથી અને વફાદારીપૂર્વક સમાજને પણ તોડવાનું અને ભાજપને પણ તોડવાનું ભાજપમાં હોવા છતાંય મેં કર્યું છે, એટલા માટે આ હું તમને એના બદલામાં કોળિયા જમાડું. આ પરિસ્થિતિના કારણે અત્યારે સમગ્ર ચૌધરી સમાજમાં આ ચર્ચાનો વિષય બન્યો છે કે માવજીભાઈ ગેનીબેનના હાથે જમે અને ગેનીબેન માવજીભાઈના હાથે જમે. ઘણા બધા બીજા લોકો હતા, માવજીભાઈએ જમાડવા હતા તો એ તમારા સમાજના આગેવાનો પણ એક કાર્યક્રમમાં હાજર હતા, એમને જમાડવા હતા. પણ ના, માવજીભાઈ ચૂંટણી લડતા હતા ત્યારે પણ બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ જ્યારે મેદાનમાં આવ્યા અને શંકરભાઈએ માવજીભાઈની સામે એમ કહ્યું અને શંકરભાઈએ જે વાતો રજૂ કરી, શંકરભાઈએ જાહેર કર્યું કે માવજીભાઈ કોંગ્રેસની સાજિશ, કોંગ્રેસની યોજના પ્રમાણે હર હંમેશા કોંગ્રેસને મદદ કરવા ચૂંટણી લડ્યા છે અને આ ચૂંટણી પણ એ કોંગ્રેસને મદદ કરવા જ લડી રહ્યા છે. લો સાંભળો ત્યારે તમે શંકરભાઈને પણ.
કે આ પ્લાનિંગ કોંગ્રેસ પાર્ટીનું છે અને કોંગ્રેસ પાર્ટીને કોઈ પણ રીતે આ સીટ જીતવી હોય તો એકમાત્ર રસ્તો એવો છે કે કમિટેડ મતો જે છે એમાંથી અપક્ષ કરીને ડાયવર્ટ કરે, નહીતર એમને મળે એમ નથી. તો એમને જે નથી મળે એવા મતોમાંથી કોઈ પણ રીતે અપક્ષ ઊભું કરવું, આ પહેલેથી પ્લાનિંગ હતું અને એક બે દાડાનું નથી, મહિના પહેલાથી પ્લાનિંગ ચાલતું હતું. અલગ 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 સંપર્કો પણ હતા.
આ આખી જે વાત થઈ અને આપણે શંકરભાઈને સાંભળ્યા એ પ્રમાણે આપ સૌને ખ્યાલ આવી ગયો કે માવજીભાઈ ચૂંટણી કેમ લડ્યા હતા. હવે મારે આપને એમ કહેવું છે કે જો માવજીભાઈ જીતવા માટે ચૂંટણી લડતા હતા તો ભાજપ અને કોંગ્રેસ બંને, જેમ ચૌધરી સમાજ, ઠાકોર સમાજ, અન્ય સમાજોની અલગ અલગ સમાજોની મિટિંગો કરીને એ મતદારોને પોતાના તરફ રીઝવવાના જે પ્રયત્નો કરતા હતા, એમાં માવજીભાઈએ માત્ર ચૌધરી સમાજની જ મિટિંગો કરીને એમને જ રીઝવવાના પ્રયત્નો કર્યા. માવજીભાઈએ અન્ય કોઈ સમાજોની મિટિંગો કરી, અન્ય કોઈ સમાજોને સાથે લીધા એવું ન બન્યું, કારણ કે એમનો જે મકસદ હતો, એમનો જે હેતુ હતો, એ હેતુ માત્ર ચૌધરી સમાજને તોડવા અને એ મતો તૂટે એટલે ભાજપ હારે, કોંગ્રેસ જીતે, ચૌધરી સમાજ ભાજપથી ભવિષ્યમાં દૂર થાય અને એમને એમનો જે મકસદ હોય, એમની મંજિલ હોય પૂરી થાય, આ ઈરાદે તેઓ ચૂંટણી લડ્યા. મિત્રો, એ વસ્તુનો ખ્યાલ પણ પરિણામ આવે એટલે આવી જવાનો છે. પરિણામ આવે એટલે એ રીતે ખ્યાલ આવશે કે માવજીભાઈ પટેલ ચૂંટણી લડી અને જો જીતવા માટે લડ્યા તો કેટલા મતો સુધી પહોંચે છે, અને જીતવા માટે નથી લડ્યા તો સામાન્ય મતોમાં એટલે કે સાઠ સિત્તેર હજારથી નીચે રહે તો એમ સમજવાનું રહેશે કે તેઓ માત્ર આ મતો તોડી અને કોંગ્રેસને ફાયદો કરાવવા માટે જ ચૂંટણી લડતા હતા એવું આમાં પુરવાર થશે. જો તેઓ જીતના ઉમેદવાર હોય તો આનાથી વધારે મતો એમના મળે અને આનાથી વધારે મતો મળે તો એમ પુરવાર થાય કે જીતવા માટે લડતા હતા. પણ ના, ચૌધરી સમાજ એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો સમાજ છે અને ભારતીય જનતા પાર્ટી સાથે જ્યારે ચૌધરી સમાજ મતો ભારતીય જનતા પાર્ટીને આપે, પણ આ ચૂંટણીમાં આ રીતે ચૌધરી સમાજના મતોથી અન્ય સમાજની એટલે કે ઠાકોર સમાજની વ્યક્તિ ચૂંટાવી ન જોઈએ, આ મકસદથી તેમણે આ કામ કર્યું. અને તેમના આ કામની સાથે મને આશ્ચર્ય તો એ થાય છે કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા રોયા, જાહેરમાં રડ્યા. અરે ભાઈ, તમે શાના માટે રડો છો? તમે શું ચૌધરી સમાજની એકતા માટે રડો છો? અને જો એકતા માટે રડો છો તો રેખાબેન હાર્યા ત્યારે કેમ ન રડ્યા? ભૂતકાળમાં હરિભાઈ ચૌધરી હાર્યા ત્યારે કેમ ન રડ્યા? અરે શંકરભાઈ હાર્યા ત્યારે કેમ ન રડ્યા? અને એ વખતે શું ચૌધરી સમાજને એક નતો કરવાનો? એ વખતે એકતાની વાત નથી. કોંગ્રેસને જીતાડવા માટે ચૌધરી સમાજ એક ન થાય એવી વાત ઉપર તમે રડો તો તમારું રડવાનું કેવા પ્રકારનું છે એનો પણ ખ્યાલ, એનો પણ અંદાજ સૌને આવે છે. હવે તો એમ કહેવું પડે કે અત્યાર સુધી કહેવાતું કે ચાવવાના અને બતાવવાના જુદા છે, હવે તો રાજકારણમાં ચાવવાના, બતાવવાના, હસવાના અને રડવાના બધાય જુદા છે, એવું આના ઉપરથી ફલિત થાય છે. ખેર, એ એમનો વિષય હતો અને એમણે શું કર્યું એ બરાબર, પણ આ ત્રેવીસ તારીખે ચૂંટણીનું પરિણામ આવે એટલે માવજીભાઈની ઉમેદવારી કેમ થઈ હતી, શાના માટે થઈ હતી, કેવી રીતે થઈ હતી, એ આખો ચિતાર આપ સૌના સમક્ષ આવશે. પ્રદેશ કોંગ્રેસની યોજના પ્રમાણે ચૌધરી સમાજને તોડવાની એક જે યોજના આયોજન બન્યું છે એના આધારે આ થયું છે. અને આના બદલામાં શક્ય છે કે mavji patel આ ચૂંટણીના પરિણામ પછી પાછા કોંગ્રેસમાં જોડાઈ જાય તો પણ નવાઈ નહીં, કારણ કે તેઓ ભૂતકાળમાં ઘણી વખત કોંગ્રેસમાં રહ્યા છે, ઘણી વખત ભાજપમાં રહ્યા છે, ઘણી વખત અપક્ષ રહ્યા છે. સમાજ માટેની સમાજ માટે રહ્યા હોય તો સમાજ એમને જીતાડે. સમાજ એમને જીતાડતો કેમ નથી? સમાજને ખબર છે કે આ આ માટે નહીં, પણ એક સમાજની લોકલાજને કારણે સમાજના લોકો મત આપી દે, ઠીક છે. ઇતર કોમ પણ જાણે છે કે માવજીભાઈ ચૂંટણી મેદાનમાં શા માટે આવે છે. માવજીભાઈ ચૂંટણી મેદાનમાં જીતવા માટે નથી આવતા. જો જીતવા માટે આવતા હોય તો આઠ વખત ચૂંટણી લડીને એક જ વખત જીતે. અત્યાર સુધીમાં અનેક વખત ચૂંટાણા હોય, પણ આ બધી જે રમત સર્જાણી, વાવની જે રમત છે, થરાદમાં પણ આ જ રમત થઈ હતી. થરાદની વાવની રમત સમગ્ર જિલ્લામાં પ્રસરવાની છે. ચૌધરી સમાજની એકતા બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠામાં તોડવાની કોશિશ થવાની છે અને એ કોંગ્રેસનું આખું મોટું પ્લાનિંગ છે. એની સામે ભારતીય જનતા પાર્ટીના ચૌધરી આગેવાનો, કાર્યકરોએ પાર્ટી માટે એક થવું પડશે. નહીં થાય તો એક દાડો એવો આવશે કે તમને પણ નુકસાન થશે, પાર્ટીને પણ નુકસાન થશે.
વાવ વિધાનસભાનું પરિણામ અત્યારે હાલ ચર્ચાનો વિષય બન્યું છે, કારણ કે એક બાદ એક લોકો આનું નિવેદન આપી રહ્યા છે. ઘણા લોકો કહી રહ્યા છે gulabsinh rajput જીતશે, ઘણા લોકો કહી રહ્યા છે કે ચૌધરી સમાજના મત તોડાવવા માટે થઈને માવજી પટેલને ઊભા રાખવામાં આવ્યા છે. આ કોઈ કોંગ્રેસની નવી રણનીતિ પણ હોઈ શકે છે. તેની સાથે શંકર ચૌધરીએ સૌથી પહેલા જ નિવેદન આપી દીધું હતું કે કોંગ્રેસની કોઈ નવી રાજનીતિને કારણે ને કોંગ્રેસે જીતવા માટે થઈને માવજી પટેલને ઊભા રાખ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે રાજેન્દ્રગીરી બાપુને આપણે સાંભળ્યા અને તેમને જે મોટા ખુલાસા કર્યા છે વાવ વિધાનસભાને લઈને તે પણ ચોંકાવનારા છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.